કારોબારનો પર્દાફાશ થયો છે. સુરતની સારોલી પોલીસને આ મોટી સફળતા મળી છે. મુંબઈથી નકલી નોટ લાવનારા ત્રણ શખ્સોને પકડી પાડ્યા છે. મુંબઈથી સુરતમાં ડિલિવરી કરવા માટે આવ્યા હતા આ લોકો. ત્રણેય શખ્સો બે પોઈન્ટ પાંચ કરોડની નકલી નોટ આપવામાં આવી હતી. સુરતમાં આરોપીઓ પાસેથી બસો અને પાંચસોના નોટના બંડલ મળી આવ્યા છે. સૌથી ઉપર અને સૌથી નીચે રાખતા હતા અસલી નોટો. સો નોટના બંડલમાં અંદરની અઠ્ઠાણું નોટો નકલી હતી. આરોપી અંત્રોલી ત્રણ રસ્તાથી નિયોલ ચેકપોસ્ટથી સુરત ખાતે આવતા હતા. પોલીસે નિયોલ ચેકપોસ્ટ પર જ તેમને ઝડપી પાડ્યા છે.
સુરત સારોલી પોલીસને મોટી સફળતા મળી છે. બનાવટી નોટો સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. હાલ તમને દ્રશ્યમાં બતાવીશું કે આજે બનાવટી નોટો છે અને આરોપીઓ દ્વારા જે છે આ અસલી નોટ જે ભારતીય રિઝર્વ બેંક છે તે એક બંડલ જે છે બંડલની ઉપર આગળ પાછળ જે છે અસલી નોટો મૂકી દેતા હતા અને જે રીતના બનાવટી નોટો જે છે તે લઈને બે કરોડથી વધુની જે છે લઈને સારોલી પાસેથી જે પસાર થઈ રહ્યા હતા અને પોલીસે બાતમીના આધારે આ ત્રણેય આરોપીઓને છે ને દબોચી લીધા હતા. તેમની પાસેથી જે થેડા મળી આવ્યા હતા અને થેડામાંથી આ તમામ બનાવટી નોટો જે છે મળી આવી હતી. પોલીસ નોટો જોઈને ચોંકી ઉઠી હતી અને તાત્કાલિક આરોપીની જે છે અટકાયત કરીને પૂછપરછ કરી હતી અને સામે આવ્યું છે કે ઈસમ દ્વારા જે છે આખું કાવતરું જે છે ચલાવવામાં આવતું હતું અને આ ત્રણેય આરોપીઓ જે છે ક્યાંક બેંકમાં જે છે લોકો છૂટા લેવા આવતા હોય આ નોટો જે ત્યાં વટાવી દેતા હતા. આપણી સાથે એસીપી પીકે પટેલ સર છે, સીધા જાણીશું. સર, નકલી બનાવટી નોટો છે અને આરોપીઓ છે, શું હકીકત છે આખી?
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ ભારતીય મુદ્રાની નોટોની જે ગેરકાયદેસર હેરાફેરી અને એ બાબતે એને રોકી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શનના હેઠળ સારોલી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વેકરિયા તથા તેમની ટીમ નિયોલ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ દરમિયાન બાતમી હકીકતના આધારે ત્રણ ઈસમોને તેમના થેલામાં પાંચસોના દરની અને બસોના દરની જે ભારતીય મુદ્રાની નોટો હોય એ ઉપર નીચે રાખી વચ્ચેના ભાગમાં ભારતીય બચ્ચો કા બેંક એવું લખેલી જે ઇન્ડિયન કરન્સીની not જેવી દેખાય એવી નોટો સાથે પકડી પાડેલ છે. ત્રણેય આરોપીઓની ધરપકડ કરી તેઓની પૂછપરછ દરમિયાન તેઓએ સુરત શહેરના માર્કેટ વિસ્તારમાં તેમજ બેંક વિસ્તારમાં જ્યાં લોકોની ભીડ એકત્રિત થતી હોય એ દરમિયાનમાં આ નોટો અન્ય નોટોના બદલામાં આપી અને છેતરપિંડી કરવાની પોતે પ્લાન કરેલો એવી હકીકત ખુલવા પામેલ છે અને ત્રણેય આરોપીઓની હાલ ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. આ આરોપીઓ પાસેથી પાંચસોના દરની તેતાલીસ હજાર નોટો પૈકી જે રિયલ નોટો છ્યાસી નોટો મળેલ છે અને બેતાલીસ નોટો બસોના દરની મળેલ છે અને ત્રણ મોબાઈલ કબજે કરવામાં આવેલ છે. આમ એક લાખ છ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ હસ્તગત કરેલ છે અને તપાસ ચાલુ છે.
સર, આરોપી ક્યાંથી આ નોટો લાવ્યા હતા અને એનામાં કોણ કોણ સામેલ છે, હજુ કઈ દિશામાં તપાસ છે?
ત્રણેય આરોપીઓ પોતે બોમ્બેથી આ નોટો લઈ અને સુરત ખાતે આવેલ હતા અને માર્કેટ વિસ્તારમાં અમુક નાગરિકોને છેતરપિંડીનો ભોગ બનાવવાનો પ્લાન કરેલો હતો એવું તપાસમાં ખુલવા પામેલ છે. અન્ય આરોપી કે જે આમના હાલના આરોપીના મદદગાર તેમજ નોટ આપનાર વ્યક્તિની પણ હાલ તપાસ ચાલુ છે.
બિલકુલથી જોઈ શકાય છે કે પોલીસ જે છે હાલ તપાસ કરી રહી છે. પોલીસ કસ્ટડીમાં જે આ ત્રણેય જ એ જ આરોપી છે જે કરોડો રૂપિયાની નોટો લઈને સુરતમાં આવ્યા હતા અને ક્યાંક માર્કેટ વિસ્તારમાં જે છે વટાના હતા. વાત કરવામાં આવે કે પોલીસ પકડમાં જે આજે ત્રણ આરોપીઓ છે, જેમાં દત્તરાય શિવાજી રોકડે, ગુલશન અજીત ગુલાલે, રાહુલ બોનુ વિશ્વકર્મા, આ ત્રણેય આરોપી જે છે હાલ પોલીસની પકડમાં છે અને અન્ય આરોપીની પણ જે પોલીસ શોધખોળ કરી રહી છે. પોલીસે તમામ પાસેથી જે છે આ બનાવટી નોટો જે છે કબજે કરી છે. જોઈ શકાય છે કે પાંચસો અને બસોના દરની જે છે આ નોટો છે અને નોટો પરથી તમે જોઈ શકાય છે કે જે રીતના અસલી નોટો હોય છે એ જ રીતના બનાવટી નોટો બનાવવામાં આવી હતી અને એની સાથે જ જે રીતના અસલી નોટો જે છે એની ઉપર આગળ પાછળ જે છે પાંચસોની બંડલ ઉપર પાંચસોની નોટ મૂકી દેતા હતા અને બીજી બાજુ જે બસોની નોટો જે જે દેખાઈ રહી છે તેની ઉપર પણ છે આ રીતના જે છે આરોપીઓ નોટ વટાવવા માટે જે કે આખું કાવતરું કરતા હતા. પરંતુ જે સારોલી પોલીસે જે છે આ ત્રણેય આરોપીઓને જે છે ધરપકડ કરી લીધી છે. મુદ્દા માલ પણ જે છે કબજો કર્યો છે અને આ ગુનામાં અન્ય કેટલા આરોપીઓ સંકળાયેલા છે તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ઢીવરે, ઝી મીડિયા, સુરત.
સાંસદ હેમાંગ